Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવી લૂઝ કપડામાં સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇનની સાથે ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું લઈને આવ્યા છે. એમાંનો આજે એક મસ્ત પીસ ઓપન કરવી છે. આજે આપણે છે ને મહેંદી કલરનો ઓપન કરવાનો છે પીસ. અને સાડીની વાત કરીએ ને તો બહુ મસ્ત કૂણી અને માખણ જેવી સાડી છે. એકદમ મસ્ત આખો દી પહેરી હોય અને તમે ગમે ત્યાં તમે સફરમાં પહેરો ને આ સાડી એટલી હળવી ફૂલ ને લાઇટ વેટ સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો આ મહેંદી કલરનો પીસ છે, પણ કેટલો સુપર પીસ છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે. કારણ કે ઓલ ઓવર ડિઝાઇનની કોઈ દી ફેશન જાય નહીં અને એની ટાઈમ સુપર જ લાગ્યા કરે. એમાંનો મહેંદી કલર સરસ મજાનો છે. તો ચાલો આજનો આ પીસ ઓપન કરવી છે. સરસ મજાની મહેંદી કલરની સાડી અને એ પણ લૂઝ કપડામાં અને એટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે ને તો તમને જોતા જ ગમી જાય. તો જો તમને એક પીસ ઓપન કરીને બતાવી છે. એટલો મસ્ત એનો હેવી એકદમ મોટો પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો એકદમ યુનિક અને સરસ મજાની ડિઝાઇનની સાથે પલ્લુ સરસ મજાનો આપી દીધો છે. પલ્લુ એકદમ સુપર અને સરસ રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી આ ટાઈપ બે સાઈડ આપણે બોર્ડર રહેવાની છે, જે વાડીવેલા ટાઈપની અને એકદમ મસ્ત બોર્ડર ચોકઠી વાળી આપણે ડિઝાઇન રહેવાની છે. એમાં બીટ કલરનું કોમ્બિનેશન સુપર લાગે છે. સાથે સાથે આપણે વચ્ચેની ડિઝાઇન છે ને એ જે આપણે આખી સાડીમાં જે ડિઝાઇન રહેવાની છે ને એનો એક બેલ્ટ આપી દીધો છે. તો ઓલ ઓવર પલ્લુ મોટો અને એટલો યુનિક અને સરસ મજાનો આપેલો છે. પ્લસ આપણે આ લૂઝ સાડી છે ને એટલે લૂઝ સાડી આપણે બોર્ડર વગરની છે, પણ એકદમ યુનિક સરસ મજાની કોન્સેપ્ટ આપી દીધો છે. તો પલ્લુ તો મસ્ત હેવી જ છે, પણ આખી સાડીને આપણે જોશું ને એટલી સુપર સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો. અને ફેબ્રિકની વાત કરું તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું ને કપડું તો એકદમ હળવું ફૂલ, તમે પહેરી ન હોય ને સાડી એટલી મસ્ત લાઇટ વેર સાડી છો બેન, હળવી ફૂલ અને એકદમ લાઇટ વેર ને એટલી આખો દી પહેરો ને તો તમને મજા જ આવે કરે. અને ઉનાળામાં આવી સાડી પહેરી હોય ને લાઇટ વેર એટલે ગરમી ન થાય, એટલે તો ફટાફટ કપડું જોવા માટે એક સાડી તો બુક કરાવી જ લેવાય. અને એટલો મસ્ત કલર ઓપન કર્યો છે એ તો ભૂલાય જ નહીં. મહેંદી કલર સુપર કલર છે. સાથે સાથે ડિઝાઇનની વાત કરીએ ને તો ડિઝાઇન બહુ સરસ મજાની અને યુનિક આપી દીધી છે. તમે જોઈ શકો છો આખી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. મસ્ત બારીક ફ્લાવર પ્રિન્ટનું ડિઝાઇન સાથેનું કોમ્બિનેશન સુપર રહેવાનું છે. અને કલર શેડની વાત કરીએ ને તો મસ્ત એવા લાઇટ કલરમાં, ડાર્ક કલરમાં, એટલે મહેંદી શેડમાં, ગ્રીન શેડમાં, પેરો શેડમાં આખું કોમ્બિનેશન સરસ મજાનું લાગે છે. સાથે સાથે આપણે બોર્ડરની વાત કરીએ ને તો આ બોર્ડર બોર્ડર છે ને એ બધું છે ને વિવિંગનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો આખી સાડીમાં આપણે વિવિંગનું, લાઇનિંગનું કામ રહેવાનું છે. ઓલ ઓવર લૂઝ સાડી હોવા છતાં આટલું મસ્ત વણાકવાળું વિવિંગનું કામ એ સુપર આપી દીધું છે હો બેનો. તો છે ને આટલી સુપર મજાની સાડી. સાડીની સાથે વાત કરીએ ને તો એકદમ મસ્ત ડિઝાઇન તો છે જ, પણ ફેબ્રિક તો કાંઈ ઘટે જ નહીં, એટલું મસ્ત ફેબ્રિક છે. અને સાડીની વાત કરીએ ને તો બે સાઈડ સિમિલર સાડી છે, આગળની સાઈડ અને આ પાછળની સાઈડ. એકદમ યુનિક અને સરસ મજાની સાડી હોય તો ભૂલાય નહીં, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. કેટલી મસ્ત સુપર સાડી લાગે છે તમે જોઈ શકો છો.
એની ટાઈમ ગમે ત્યારે તમે જોવો તો મહેંદી કલરનો લુક ન આવે, પણ આ મહેંદી કલરમાં આટલા મસ્ત કલર શેડ આપ્યા છે ને, ત્યારે ડાર્ક કલરમાં લાઇટ કલરનું કોમ્બિનેશન એટલું સરસ લાગે છે ને, એટલે એટલી મસ્ત સાડીનો લુક લાગે છે. તો સાડીના લુક સાથે બ્લાઉઝ એ સુપર અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો, કારણ કે આખી સાડી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની છે, ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે અને પ્રિન્ટેડ રહેવાની છે. એટલે આપણે જે વિવિંગ વાળી આખી લાઈન આવે છે ને આવડી આ, એ આખી સાડીમાં તો આવે છે. એટલે બ્લાઉઝ આખો આપણે પ્લેન વિવિંગ વાળી ડિઝાઇન સાથે આપેલું છે અને વણાકની સાથે બધું કામ રહેવાનું છે. તો ઓલ ઓવર મસ્ત સાડી છે અને સાથે સાથે બ્લાઉઝ બન્યા પછી સાડીનો લુક એક નંબર આવવાનો છે. અને આવી લૂઝ સાડી નાના ને મોટા ને બધાને પહેરી શકાય. જે ઉનાળામાં જે અને પહેરતા હોય ને આવી લાઇટ લાઇટ વેર સાડી ને હળવી ફૂલ સાડી, એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક છે. અને ફેબ્રિક તો એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે. અને જે ડેલી વેરમાં લેડીઝ પહેરતા હોય ને એને તો આ સાડી ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. એટલી મસ્ત હળવી ફૂલ અને આરામથી પહેરી હોય ને આખો દી તો હળવી ને હળવી રહી ને એટલી મસ્ત સાડી છે. તો સાડી તો સરસ છે પણ કલર એ સુપર છે. તો સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંનો આ મહેંદી કલરનો પીસ તો સરસ મજાનો છે, બાકીના એના કલર એટલા સુપર અને એકદમ યુનિક રહેવાના છે. તો ચાલો બધા એના કલર મેચિંગ જોઈ. કલર મેચિંગ બધા છે ને એટલા મસ્ત ઇંગ્લિશ કલર શેડ રહેવાના છે બેનું. જે બેનુંને ડાર્ક અને લાઇટ શેડનું કોમ્બિનેશન જોતું હોય તો એટલા મસ્ત કલર છે. જો કેટલો મસ્ત રેડ શેડમાં છે. સાડીના કલર જો તમને ગમતા હોય ને તો હારા સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં આટલી મસ્ત ડિઝાઇન, ઝીણી ઝીણી બારીક અને એકદમ મસ્ત એના કલર શેડ રહેવાના છે. તો છે એકદમ મસ્ત બાટલી કલરનો પીસ એ સરસ છે. બાટલીને રામા કલરનું કોમ્બિનેશન છે બેનું. કલર શેડ બધા છે ને લાઇટ કલર ને ડાર્ક કલરમાં આપી દીધું છે ને, એટલે સાડીનો ગેટઅપ જ અલગ પ્રકારનો લાગે છે. છે ને એકદમ મસ્ત કલર શેડ બધા. તો તમને ગમે છે એના સ્ક્રીનશોટ પાડતા જાવ છો ને, કારણ કે એટલી મસ્ત લાઇટ વેર, વજનમાં હાવ હળવી અને પહેરા તો એટલી મજા આવે ને, ફૂલ કમ્ફર્ટેબલ સાડીનો લુક લઈને આવ્યા છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. જો કેટલી મસ્ત છે, એકદમ યુનિક અને સરસ મજાના કલર શેડ રહેવાના છે. એમાં તે છ કલર એટલે કાંઈ ઘટે જ નહીં, બધા કલર એટલે એકથી એક, એક જોવો ને એક ભૂલો ને એટલા મસ્ત કલર છે. તો તમને કયો કલર ગમ્યો છે એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, હજી એક આ કલર રહી ગયો. જો મેથી કલરનો પીસ છે ને એકદમ મસ્ત મેથી અને ઓરેન્જ કલરનું કોમ્બિનેશન સુપર અને સરસ મજાનું આપી દીધું. તો છે ને બધા એકદમ ડિફરન્ટ કલર, સાથે સાથે એકદમ મસ્ત એની ડિઝાઇન અને એકદમ મસ્ત લાઇટ વેર કપડું અને આરામથી તમે આખો દી પહેરી હોય ને તો મજા જ આવ્યા કરે ને એવું આખું ફેબ્રિક. તો સાથે સાથે તમને કોઈ પણ કલર ગમ્યો હોય ને તેનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનની એકદમ મસ્ત હેવી પલ્લુ અને એકદમ મસ્ત વણાકવાળું એનું ડિઝાઇનનું પ્રિન્ટેડનું કામ એ સુપર રહેવાનું છે. તો ફટાફટ જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારા માટે લૂઝમાં, હેવીમાં, કોટનમાં બધું નવી નવી ડિઝાઇનનું કલેક્શન લાવતા રહેશું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.